સર, સામતપુરાના કેટલાક ખેડૂતો તરફથી ફરિયાદ નોંધવામાં આવી છે. કોની કોની સામે ફરિયાદ અને શું ઉલ્લેખ આ ફરિયાદમાં કરવામાં આવેલો છે?
આજથી 5થી 6 મહિના અગાઉ સામતપુરાના અમુક ટોટલ 6 ખેડૂત દ્વારા સાવલી પોલીસ સ્ટેશનને અરજી આપવામાં આવેલી, જેમાં એવું એમણે જણાવેલું હતું કે એમના જે વાલી વારસ, મતલબ જે એમના પિતૃ છે, જેમના અમુકના મરણ ગયા બાદ એમની જે એના મૂળ વારસો છે એની જગ્યાએ કોઈ બહારના લોકોએ ખોટું પેઢીનામું કરીને એમની જગ્યાએ એમની જમીનમાં એમના નામ ચડાવી દીધા છે. તો આવું એ લોકોને ધ્યાને આવતા એમને અહીં સાવલી પોલીસ સ્ટેશનમાં અરજીઓ આપેલ, જે અરજીને અનુસંધાને સાવલી પોલીસ સ્ટેશન દ્વારા મામલતદાર શ્રી કચેરી પાસેથી આ જે તે બાબતે રેકોર્ડ માંગવામાં આવ્યા અને કયા આધાર પુરાવાને આધારે એમના નામ ચડ્યા છે એ પૂછવામાં આવ્યું. તો એમાં એમણે જે ટોટલ 6 અરજીમાંથી 2 અરજીના જે વારસાઈ થઈ છે તો એમના એમણે ડોક્યુમેન્ટ પુરાવા રજૂ કર્યા, જેમાં જે મેઇન આજે આપણી આ ફરિયાદના જે ફરિયાદી છે રંજનબેન સોલંકી, રંજનબેન વિઠ્ઠલભાઈ સોલંકી, તો જે મંજુલાબેન વિઠ્ઠલભાઈ સોલંકી એમના 2 ડોટર છે મુસ્કાનબેન વિઠ્ઠલભાઈ અને રેખાબેન વિઠ્ઠલભાઈ. તો આપ જે વિઠ્ઠલભાઈ સોલંકી સામંતપુરાના જે એમના વાઇફ છે રંજનબેન, એમની જગ્યાએ જે મંજુલાબેન વિઠ્ઠલભાઈ સોલંકી જે નામ સેમ મળતું આવે છે, તો એ એમણે એમનું ખોટું પેઢીનામું બનાવીને એમને આ જે જમીન છે એમાં એમણે પોતાની વારસાઈ નોંધાવેલી છે. સેમ ચારણપુરા ગામમાં અરવિંદભાઈ મણિલાલ સોલંકી, તો એમણે જે પુંજાભાઈ લલ્લુભાઈ સોલંકી છે જે અપરિણિત અને નિસંતાન હતા, તો એમના જગ્યાએ તેમણે બકુલાબેન તે પુંજાભાઈ સોલંકીના દીકરીના તરીકે એમણે ખોટું પેઢીનામું બનાવીને જમીનમાં પોતાની વારસાઈ દાખલ કરી છે. તો આ અનુસંધાને આજે 2 અરજીની અમને ડિટેલ મળેલી છે, તો એના અનુસંધાને અમે આજે ગુનો દાખલ કરેલો છે.
સર, કોની કોની સામે ગુનો નોંધાયો છે? 16 જેટલા લોકો છે અને તેમાં 2 સરકારી કર્મચારીઓ પણ છે, નાયબ મામલતદાર અને તલાટી. બંનેના નામ અને જવાબદારીઓ તેમની કયા કયા પ્રકારની છે?
જે ગુનો જે નોંધાયો છે એ મૂળ તો જે આ જનરલી આ વસ્તુ આ લોકો જે ખેડૂત ખાતેદાર હોતા નથી એની માટે પોતાના જેવું સેમ નામ ગોતીને બીજી કઈ જગ્યાએ એવી જમીન છે એમાં આ નામ દાખલ કરવાની ઈચ્છાથી આ લોકો આવું કરતા હોય છે. તો એમાં જે અલગ અલગ જે જમીનના ખાતેદાર છે એમાંથી જેમને ખાતેદાર બનવું એ પ્રમાણે એમને પોતાના નામ આમાં એડ કરેલા છે. અને જે રેવન્યુ ડિપાર્ટમેન્ટમાંથી નાયબ મામલતદાર શ્રી રાજેન્દ્રસિંહ ઉમંગસિંહ વાંસદિયા અને રેવન્યુ તલાટી શ્રી હિરલબેન ચૌધરી જેમાં એમાં એમનો રોલ આવેલો હતો.
સાહેબ, જે ફરિયાદીઓ છે તેમણે કોઈ ઉલ્લેખ કર્યો છે ખરો કે આ બંને જે મતલબ સરકારી કર્મચારીઓ છે તેમના તરફથી કયા પ્રકારે આ આખી જે ગોઠવણ હતી તે કરવામાં આવતી હતી? કારણ કે તેમની સાથે વાતચીત કરી, તેમનું કહેવું છે કે અમારા અંગૂઠા પણ નહોતા લેવાયા, કોઈ જગ્યા પર સહી પણ નહોતી લેવામાં આવી.
ફરિયાદીનું કહેવું તો એવું છે કે એમને લગભગ આ ઓલમોસ્ટ બાબતે ખબર જ નથી, કેમ કે જે આ આખી પ્રક્રિયા દરમિયાન 135 ડીની જે નોટિસની બજવણી થાય છે એ નોટિસની બજવણી ફક્ત જે સામેવાળા ગેરકાયદેસર રીતે જેના નામ દાખલ કરવામાં આવે છે એમને જ થયેલી છે. એટલે આ ટોટલ પ્રક્રિયાથી આ લોકો વાકેફ જ નથી. જનરલી ગામડાઓમાં આ લોકો પોતાના 7 12 8 કે એવું બહુ રેરલી કઢાવતા હોય છે, જ્યારે એમને કોઈ બીજા કોઈ યોજનાના લાભ કે વસ્તુ મેળવવા માટે. તો જ્યારે આ અમુક જે લોકો છે એમણે આ વસ્તુ એમના 7 12 8 કઢાવ્યો ત્યારે એમને ખ્યાલ આવ્યો કે અમારા જમીનના નામમાં કોઈ બીજા લોકોના નામ ચડી ગયેલા છે.
પોલીસની આગળની તપાસ કઈ દિશામાં રહેશે?
હવે જે અમને અમુક જે કાગળ મળ્યા નથી એ જો કાગળો અમને ઉપલબ્ધ થાય તો વધારે આમાં બીજી કેટલી જમીનમાં કઈ રીતનું થયેલું છે, મતલબ ખોટી રીતે નામ દાખલ થયા છે, એ વધારે તપાસ વિષય છે અને એમાં આગળ તપાસ કરવાનો આવશે.
ઓકે, બીજા કોઈ?
સર, આપનું નામ?
હું પ્રોબેશનર ડીવાયએસપી હરેશ ચાંદુ.